નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે મહેમદાવાદ શહેરમાં આવેલ બસ સ્ટેશનની બહારનો વિસ્તાર, રેલવે સ્ટેશનની બહાર સિટી સર્વેની office, Mehmedabad railway station police ચોકી, તો સાથે સાથે મહેમદાવાદ નગરપાલિકા સંચાલિત જાહેર શૌચાલય જેવી વિવિધ જગ્યાઓ પર મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે. તો વળી હાલ દિવાળીના તહેવારો ચાલી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં મુસાફરોની સાથે સાથે નગરજનો પણ અવરજવર કરી રહ્યા છે. ત્યારે તેવી જગ્યાએ આપ દ્રશ્યમાં જોઈશું તે ઉભરાતી ગટરોની સમસ્યા સર્જાય છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ જે જાહેર શૌચાલય આવેલું છે તેમાં કોઈ ખામીને લઈને આ સમસ્યા સર્જાય છે. ત્યારે ઉભરાતી ગટરોની સમસ્યાને લઈને સ્થાનિકો તેની દુર્ગંધ, તેના રેલા, તેની ગંદકીથી થઈ ગયા છે હેરાન પરેશાન. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા બે મહિના ઉપરથી આ સમસ્યાનું વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આ સમસ્યાનું કોઈ કાયમી નિવારણ ન આવતા આ ગંદકીમાં મચ્છરો જેવા જીવજંતુઓના ઉપદ્રવને લઈને કોઈ ભારે રોગચાળો ફેલાવાની પણ ભીતિ સર્જાઈ શકે તેમ છે. જેને લઈને સ્થાનિકો દ્વારા મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવી છે કે તંત્ર દ્વારા આવનાર સમયમાં સમસ્યાનું કોઈ સત્વરે નિવારણ કરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ કરવામાં આવશે રજૂઆત. તો હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા ઉભરાતી ગટરની સમસ્યા, આ ગંદકી, તેની દુર્ગંધ જેવી સમસ્યાઓનું તેમજ વળી આ શૌચાલયને લઈને જે સમસ્યા ઉત્પન્ન થઈ છે તેનું તપાસણી કરીને, ચકાસણી કરીને સત્વરે કોઈ કાયમી નિવારણ લાવવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
અનીશભાઈ ઇબ્રાહિમ વોરા,
શું વ્યવસાય કરો છો?
રિક્ષા ડ્રાઈવર,
આ કયો વિસ્તાર છે?
સ્ટેશન ને bus stand.
Station, bus stand, police ચોકી, અહીંયા આગળ જાહેર શૌચાલય આવેલો છે, એની પાસેની જગ્યા છે. શું સમસ્યા થઈ છે?
ગટર બે મહિનાથી, છેલ્લા બે મહિનાથી ઉભરાય છે.
હા,
ગટર બે મહિનાથી ઉભરાય છે અને ખૂબ જ દુર્ગંધ મારે.
બરાબર. તો આની કોઈ રજૂઆત નહીં કરતા?
બે મહિનાથી રજૂઆતો કરીએ છીએ.
આ શૌચાલય આવેલું છે એમાં કોઈ ખામી થઈ છે?
હા, એનું પાણી અહીંયા ગાડી બહાર ઉભરાય છે, બસ સ્ટેન્ડની બહાર જ.
બરાબર. તો તમે છેલ્લા બે ત્રણ મહિનાથી આ સમસ્યા છે તમારા જણાવ્યા મુજબ, તમે કહો છો કે વારંવાર રજૂઆત કરો છો, દિવાળીનો ટાણો છે, બરાબર છે, મોટી સંખ્યામાં અહીં આગળથી લોકો મુસાફરી કરવા માટે અહીં બાજુમાં રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, અહીં આગળ સ્ટેશન પોલીસ ચોકી આવેલી છે, આ જાહેર શૌચાલય આવ્યો છે, એમાં પણ મોટી સંખ્યામાં લોકો એનો ઉપયોગ કરતા હોય છે, છતાં પણ આ સમસ્યાનું નિવારણ નથી આવતું. તમે કહો છો રજૂઆત કરી છે, બરાબર છે. શું શું તકલીફો થાય છે આના હિસાબે?
બહુ દુર્ગંધ મારે છે અને રોગચાળો ફાટવાનો ભય છે.
એટલે આના હિસાબે દુર્ગંધના હિસાબે મચ્છરો જેવા જીવજંતુનો ઉપદ્રવ થાય છે, એના હિસાબે કોઈ રોગચાળો ફેલાવાની શક્યતા છે. તો તમારા રિક્ષા ડ્રાઈવરો છે, બરાબર, અહીં અનેક લોકો અવર જવર કરી રહ્યા છે, આજુબાજુ પાન બીડીના ગલ્લા છે, દુકાનો છે, ચાની કીટલીઓ છે, બરાબર છે, જેની અંદર પણ આ દુર્ગંધને લઈને, એના મચ્છરોના ઉપદ્રવને લઈને એની અંદર પણ આ જીવજંતુઓ બેસે તો એમાંથી પણ મોટી બીમારી થઈ શકે એમ છે. હજુ પણ આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો શું કરશું?
ઉચ્ચ કક્ષાએ કમ્પ્લેન કરી.
એટલે તમારે હજુ પણ કોઈ નિરાકરણ નહીં આવતું, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશો. શું તમારી જે તંત્ર જો માગણી છે?
બસ આ સાફ સફાઈ થઈ જાય, ગટરનું કામ થઈ જાય.
એટલે આ ગટરની સમસ્યાનું કાયમી નિવારણ આવે, જે છેલ્લા બે ત્રણ મહિનાથી એના લીધે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એના લીધે એ ઘડી બસ સ્ટેન્ડની અંદર નાના નાના બાળકો જે બહારગામથી ગામડામાંથી અભ્યાસ અર્થે આવે છે એવા લોકોને પણ તકલીફ થઈ શકે છે. આપ રિક્ષા ચલાવો છો તો મુસાફરો પણ અહીંયા ઘડી આવતા નથી, બરાબર છે? એના હિસાબે, દુર્ગંધના હિસાબે આવી અનેક સમસ્યાઓથી તમે હેરાન પરેશાન છો, બરાબર ને?
હા
એટલે આવનાર સમયમાં આ સમસ્યાનું વહેલી તકે તંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં આવે, લાગતા વળગતા તંત્ર દ્વારા, એવી તમારી માંગ છે.
હા.